જય જવાન જય કિસાન. તો આજે અમે રાજપુર કામથી આવ્યા છે અને પેલી બાજુ ફાટક છે, તો ઘણા મારા ચાહક મિત્રો મળી ગયા છે કે ગાડી ઊભી રાખો, તો સેલિબ્રિટીને ફોટો પડાવવા બધા આવ્યા છે. અને આ છે ગબ્બરભાઈની ગાડી, જે રણુજા જવા નીકળી છે. કાલે બીચ છે એટલે તો જય બાબારી લખી દેજો.
લઈ લે અંદર ભાઈ. આ બાજુ
જય બાબારી શ્રવણભાઈ, જય બાબારી.
જય બાબા.
બધું ભેગું વાંધો નહીં, તો અને બધું ભેગું બધું ભૂસી મારે ઘંટીને કહેવત હતી.
ગબ્બરભાઈ, અર્જુનભાઈ, જય બાબારી,
તમારો પણ બહુ આભાર. જય બાબા.
બંને મિત્રો જો આટલા મોટા સેલિબ્રિટી, આટલા મિલિયન ફોલોવર અને ખરેખર સમાજમાં ગુજરાતમાં જેની બૂમ પડાઈ હોય અમારે જે અલગ ગીત ઉપર
જય બાબારી.
અને એડવાન્સ કહી રહ્યો છું, અમારા કનવરજી તેલનું ચાલુ કરી રહ્યા છે, તો ખૂબ ખૂબ અભિનંદન. અને આ તમે પહેલથી કહી દીધું છે ને કહી રહ્યા તો
મારી વીડિયો એમની ચાલે, તમારે બનાવવા પડશે. બસ
સરપ્રાઈઝ આલવાના હતા, પણ અમે પહેલથી કહી દીધું હે.
આવો ને આવો પ્રેમ ભાવ આપતા રહેજો અને
ખૂબ ખૂબ આભાર.
અને ઠાકોરજી ચા મસ્ત ચાલે છે, એમને સપોર્ટ કરતા રહેજો.
તમારું
જય માતાજી, જય બાબારી.
ચોક્કસ.
ખરેખર ગબ્બરભાઈ આ તમારો જે પ્રેમ ભાવ છે ને એ ભગવાન આવો ને આવો ટકાઈ રાખજો અને અર્જુનભાઈ બંને ખૂબ પ્રગતિ કરો એવી મારી પણ શુભકામનાઓ.
જય બાબારી.
બહુ મજા આવી. જો આ ભીડ જો ખાલી આ રસ્તા ખાલી ઉભા લોકો. આ અમારા ગબ્બરભાઈ
તો આ છે ગબ્બરભાઈની ગાડી જે રણુજા જઈ રહી છે ને આ છે બધા એમના ચાહક મિત્રો અને પપ્પાના ચાહક મિત્રો.
આવું સારું સરસ સરસ.
એનું કાઢું, પણ આ તો શું એની દયાથી જતું રહે.
એક દાડો મળીએ એટલે મળો શાંતિ અને ન આવો ભલે બીજું કોઈક સારું કાર્ય
તો આપણું આયોજન કરશે.
હા એવું કરીએ.
અને
ભલે
બીજું તમે
એ તો રહેશે એ તો પણ જો
જય બાબારી,
જય બાબારી. જય બાબા.
જય બાબારી. તો ફાઇનલી અમારા જે ગબ્બરભાઈની મુલાકાત થઈ ગઈ છે ને હવે આ ચાહક મિત્રો છે હવે કનવરજીની મુલાકાત કરી રહ્યા છે. જો ફોટા પાડી રહ્યા છે.
પ્રગતિ કરે મારા વિસ્તારના યુવાનો ખૂબ બધી વાતે પ્રગતિ કરે એવી બધાને શુભકામનાઓ.
ખૂબ ખૂબ. હા, આ બધા અમારા ચાહક મિત્રો છે.
જય જવાન જય.
કોક તો એમ વિચારતું છે કે ટ્રાફિક છે નહીં કરીએ.
હા ભાઈ મજા મજા આવો શાંતિ ભલે.
જય માતાજી, જય બાબારી,
જય માતા જય માતા જય જય બાબા.
જય બાબારી, જય બાબારી. તો આ બધી ગાડીઓ જાય છે. જય બાબારી, જય બાબારી, thank you. જય બાબારી, Thank you. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
આવજો કિંજલભાઈ, પેલા વિડીયો આવજો બ્લોગ ના.
ચોક્કસ. આ રાજપુર રામાપીરનો કેમ્પ હતો. જો પ્રસાદી નસીબમાં લખાયેલી હોય ને, બે વાર રાઉન્ડ માર્યા તો પ્રસાદી સેલિબ્રિટીને લેવી પડી, બધાને લેવી પડી. ખાને વાલે દાને દાને મેં
खाने वाले का नाम लिखा हुआ है।
ચાહે કુછ ભી કર લો. જય બાબારી.